ગાંધીનગરથી મહત્વના સમાચાર. ગાંધીનગર મહાનગરપાલિકા, જેના મેયર અને ડેપ્યુટી મેયરની ચૂંટણી યોજાશે દસ જૂનના રોજ. અઢી વર્ષની ટર્મ પૂર્ણ થતા દસ જૂને ચૂંટણી યોજાશે. ગાંધીનગર મહાનગરપાલિકામાં આગામી અઢી વર્ષ મેયર પદ મહિલા અનામત છે. દસ જૂનના રોજ સવારે દસ વાગે ચૂંટણી યોજાશે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, શાસક પક્ષના નેતાની પણ નિમણૂક થશે. દસ જૂને સવારે દસ વાગે ચૂંટણી યોજાશે. વધુ જાણકારી અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ પાસેથી પ્રાપ્ત કરીશું. હિરેન, આ વખતે મેયર પદ મહિલા અનામત માટે છે, કોના કોના નામ આગળ ચાલી રહ્યા છે મેયર મેયર અને ડેપ્યુટી મેયરના ચૂંટણી માટે?
જો નામની વાત કરીએ તો હજી ભારતીય જનતા પાર્ટીએ લોકસભાની ચૂંટણી પૂરી નથી થઈ, એટલે આ જે પ્રક્રિયા છે એમાં નામની પસંદગી હજી શરૂ નથી કરી. પરંતુ એક વસ્તુ ચોક્કસ છે કે અત્યારે જે મેયર છે હિતેશ મકવાણા એ અનુસૂચિત જાતિમાંથી આવે છે, એટલે હવેની જે પદ છે અઢી વર્ષ માટે મહિલા અનામત માટે રાખવામાં આવ્યું છે. એટલે ભારતીય જનતા પાર્ટી અન્ય કોઈ સવર્ણ જ્ઞાતિમાંથી મેયર પસંદ કરે એ પ્રકારેની માહિતી હાલ જાણવા મળી રહી છે. એ જ રીતે ડેપ્યુટી મેયરનું પદ જે છે એ ડેપ્યુટી મેયરનું પદ અત્યારે એના ઉપર પસંદગી જે ચાલી રહી છે. સાથે જ સ્ટેન્ડિંગ કમિટી કે જે અત્યારે જે જસુભાઈ પટેલ છે પાટીદાર સમુદાયમાંથી આવે છે, તો આ જે સ્ટેન્ડિંગ કમિટીનું પદ છે એ અન્ય જ્ઞાતિના ફાળે જઈ શકે છે. પક્ષના નેતા અને પક્ષના દંડક આ બંનેની પણ નિમણૂક કરવાની છે. કુલ પાંચ નિમણૂક કરવાની છે, જેમાં જ્ઞાતિ આધારિત સમીકરણ ભારતીય જનતા પાર્ટી ગોઠવશે. અત્યારે જે વાત સામે આવી રહી છે અથવા તો જે સમીકરણ અત્યારે સામે આવી રહ્યું છે એ પ્રમાણે મેયરનું પદ અત્યારે ક્ષત્રિય સમાજના ફાળે કદાચ જાય એ પ્રકારેનું લાગી રહ્યું છે, અથવા તો પછી બ્રહ્મ સમાજના ફાળે જાય એ પ્રમાણે લાગી રહ્યું છે. કારણ કે હિતેશ મકવાણા પેલા જે મેયર હતા એ પાટીદાર સમુદાયમાંથી આવ્યા હતા. અત્યારે સ્ટેન્ડિંગ કમિટી એ પાટીદાર સમુદાયના ફાળે છે, ડેપ્યુટી મેયરનું પદ અત્યારે ક્ષત્રિયના ફાળે છે, તો એની જગ્યાએ અન્ય કોઈને તક મળી શકે છે. ગાંધીનગર મહાનગરપાલિકાના અગિયાર વોર્ડ એટલે કે ચુમ્માલીસ નગર સેવકો પચાસ ટકા અનામતના લીધે બાવીસ મહિલાઓ જીતેલા છે.
જી,
એ બાવીસ મહિલાઓ પૈકી એક કે બે મહિલાને ચાન્સ મળે આ પાંચ પદો પૈકી, એ પ્રકારની માહિતી હાલ મળી રહી છે.
આભાર હિરેન જાણકારી આપવા માટે.